સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. PM મોદીની રેલીમાં પણ ભ્રષ્ટાચાર. Bihar માં અઢાર જુલાઈના રોજ વડાપ્રધાન મોદીએ મોતીહારી ચૂંટણી રેલી કરી હતી. આ રેલી બાદ કાર્યકર્તાઓ એકબીજા પર ખુરશીઓ ફેંકતા હોય તેવા વીડિયો વાયરલ થયા હતા. આ વીડિયોમાં જોઈ શકાય છે કે મહિલાઓએ પણ ખુરશીઓ ફેંકી હતી. મળતી માહિતી અનુસાર આ રેલી માટે ભીડને બોલાવનાર કોન્ટ્રાક્ટરે ત્રણસો રૂપિયા નક્કી કર્યા હતા, પરંતુ તેણે ફક્ત બસો રૂપિયા ચૂકવ્યા હતા. જે બાદ મહિલાઓએ પણ આ ભ્રષ્ટાચારનો વિરોધ કર્યો હતો.